નમસ્કાર, UD news ગુજરાતીના ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પર તમારા સૌનું સ્વાગત છે. આજે તારીખ છે 1/1/2024, એટલે કે 2024ના નવા વર્ષનો પહેલો દિવસ. ત્યારે આજે જીરાનો ભાવ શું રહ્યો, વેપારીઓ શું કહી રહ્યા છે, આગામી દિવસોમાં જે જીરું હોય છે કેટલું આવી શકે છે, તેને લઈ આપણે ઊંઝા ગંજ બજાર ખાતે પહોંચ્યા હતા. ત્યારે જાણીએ કે આગામી દિવસોમાં જીરું કેવું રહી શકે છે, તેને લઈ વેપારીઓ શું કહી રહ્યા છે. આના પહેલાં જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને અવનવા વિડીયો મળી રહે. ઓકે ગોવિંદભાઈ, શું કહેશો, હાલ જીરાનો શું ભાવ ચાલી રહ્યો છે અને પહેલાં શું ભાવ હતો?
હાલ જીરાના 5થી 6 હજાર રૂપિયા ચાલે છે. પહેલાં ભાવ હતા 11થી 12 હજારના.
જે વધવાનું કારણ શું હતું 2023માં અને ઘટવાનું કારણ શું છે?
વધવાનું કારણ પાકનું ઉત્પાદન ઓછું હતું, બધા જૂના માલ ઓછા હતા અને એક્સપોર્ટની ને સટ્ટાવાળાની ગરાગીઓ હતી.
હવે શું લાગે છે આગામી દિવસોમાં?
હવે આ ભાવથી મંદી નહીં લાગતી અને કોઈ કારણ આવી જાય તો 500 1000 રૂપિયા કિલો, 1000 રૂપિયાની તેજી લાગે.
હાલમાં કેટલી આવક છે માર્કેટ યાર્ડમાં?
હાલમાં આવક 1000થી 1500 બોરી.
શું લાગે છે, આ વર્ષે મોટા પ્રમાણમાં જ્યારે જીરાનું વાવેતર થયું છે તો આગામી દિવસોમાં ભાવ ઘટી શકે છે કે શું લાગે છે?
અને રિપોર્ટ કાઢવા માટે હજી મહિનો દોઢ મહિનો વાર.
આગામી દિવસોમાં શું લાગે છે જીરાનું ભવિષ્ય?
આગામી દિવસને મહિના દોઢ મહિનાની મંદી નહીં લાગતી. પછી ઉત્પાદન કેવું થાય, કેવા ઉતારા નીકળે, કેવી ઠંડી પડે, એના ઉપરથી આખો માહોલ બનશે.
ઓકે કનુભાઈ, શું કહેશો, 2023માં જે જીરું હતું શું ભાવ હતો અને 2024માં શું લાગે છે, કેવું રહેશે જીરાનો ભાવ?
ગઈ સાલ 2023ના માર્ચ મહિનામાં જીરામાં 6,000ના ભાવથી તેજી સ્ટાર્ટ થઈ હતી, જે વધીને આગળ જતાં 12,000 રૂપિયા 20 કિલોના ભાવ સુધી વેચાણ થયેલું હતું. અને પાછું આગળ જતાં 12,000થી પાછી બજાર ઘટવા માંડી તો અત્યારે 6,6100 રૂપિયા 20 કિલો ભાવ આવીને બજાર ઊભી રહી છે. અને નવા જીરાનો ક્રોપ લગભગ ડબલથી બે ગણો આવવાની ધારણા મુકાય છે. એ જોતાં એવું લાગે છે કે નવું જીરું મહિના દોઢ મહિના પછી જ્યારે આવક થશે ત્યારે લગભગ 5,000થી 5,500નો 20 કિલોનો ભાવ થશે.
હાલમાં માર્કેટ યાર્ડમાં કેટલા જીરાની આવક નોંધાઈ રહી છે?
હાલ જીરાની 12થી 1000 1500 બોરી આવક હોય છે, બીજું 1000 1500 બોરી સ્ટોકનું, એમ કરીને લગભગ 2500 3000 બોરી દરરોજના વેપાર થાય છે.
આજે આગામી દિવસોમાં જ્યારે નવો ક્રોપ આવશે ત્યારે જીરું કેટલું થઈ શકે છે?
જીરાનો ક્રોપ દોઢો અગર ડબલ આવે તો આવકમાં પણ વધારો થશે અને ભાવમાં પણ ઘટાડો થશે. આવક વધશે તો લગભગ દરરોજની સિઝનમાં 30થી 40 હજાર બોરી આવવાની ધારણા મુકાય છે અને ભાવ 5,000થી 5,500 રહેશે સિઝનમાં.
ઓકે, શું નામ તમારું?
पवन कुमार।
पवन कुमार जी, क्या कहेंगे, अभी जीरा का क्या भाव चल रहा है और आगे क्या रहेगा?
जीरा हाजिर बाजार में 5500 से 5700 रुपये का भाव अभी चल रहा है। गुजरात में बिजाई 2 से 2.25 गुना हुई है, आंकड़े भी आए हैं। राजस्थान की बिजाई के आंकड़े तो थोड़े कम है, पर बिजाई राजस्थान में बहुत बहुत ज़्यादा है और जीरा छोटा छोटा है। एक महीना बिल्कुल ठंड अच्छी पड़े तो ये जीरा बहुत बढ़िया पकेगा और मार्केट में माल भी आएगा और बाज़ार में सब लोगों का कमीशन भी अच्छा चलेगा। और ऊंझा के लिए जो माल पकता है तो ये ऊंझा अच्छा है। बाकी ऑलरेडी बाकी कोई भी वातावरण 10, 5, 15 दिन में कोई मावठा आवे या कोई झाखल आवे, इसमें कोई फ़र्क पड़ने का नहीं है। जीरा बिल्कुल छोटा है। एक महीना ठंडी अच्छी पड़े और फिर फरवरी महीने में कैसा वातावरण रहता है उस पर सब बाजार का खेल होगा। ऑलरेडी बाजार में गिरा गया कमज़ोर है और माल ज़्यादा है।